નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 22/5/2025 અને વાર ગુરુવારના આજના જામનગર અને રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. જામનગરના 20 કિલોના બજાર ભાવ આજે કેવા રહ્યા હતા તે જોઈએ, જેમાં સૌથી પહેલાં છે રાયડો, જે છે 900થી 1097. પછી છે ચણા, જે છે 900થી 1078. અજમો, જે છે 1050થી 2615. ડુંગળી, જે છે 30થી 155. વટાણા, જે છે 1000થી 1860. તલ સફેદ, જે છે 1500થી 2105. તુવેર, જે છે 600થી 1365. એરંડા, જે છે 1050થી 1213. પછી હવે આગળ છે મગફળી ઝીણી, જે છે 850થી 1105. મગફળી જાડી, જે છે 750થી 1025. મેથી, જે છે 850થી 1148. લસણ, જે છે 600થી 1240. અડદ, જે છે 1300થી 1630. કપાસ, જે છે 1000થી 1450 અને જીરું, જે છે 2600થી 3940. તો હવે જોઈએ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા હતા, જેમાં સૌથી પહેલાં છે કાળા તલ, જે છે 2960થી 4200. મગ, જે છે 1351થી 1921. કલોંજી, જે છે 3300થી 4190. એરંડા, જે છે 1050થી 1218. રાયડો, જે છે 980થી 1094. વટાણા, જે છે 1150થી 1600. તુવેર, જે છે 1200થી 1399. ઘઉં, જે છે 494થી 522. પછી આગળ છે મગફળી જાડી, જે છે 960થી 1092. મગફળી ઝીણી, જે છે 1000થી 1412. તલ, જે છે 1750થી 2320. વાલ, જે છે 900થી 1100.
પછી છે ધાણા, જે છે 1150થી 1521. ધાણી જે છે 1200થી 1721. ગુવાર જે છે 670થી 1008. લસણ જે છે 750થી 1620. પછી હવે છેલ્લે છે સફેદ ચણા, જે છે 1595થી 2121. પીળા ચણા જે છે 990થી 1084. જીરું જે છે 3550થી 4051. કપાસ જે છે 1405થી 1536.